નાસિકની પાવન ભૂમિમાં સમગ્ર રાષ્ટ્રના ચિત્રકારોએ કર્યા સપ્તરંગી અભિષેક. 306 કલાકૃતિનું સર્જન કરીને સપ્તરંગી અભિષેક કરીને કલાકુંભ પૂર્ણ કરતા ચિત્રકારો. કલા પ્રતિષ્ઠાનની દ્વારા 15મી રાષ્ટ્રીય કલા શિબિર નાસિક ખાતે તારીખ 20/3/2024થી 23/3/2024 સુધી યોજવામાં આવી. આ સમગ્ર રાષ્ટ્રના 60 ચિત્રકારો જોડાયા છે. તપોવન બ્રહ્મચર્ય આશ્રમ ખાતે સંતોની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો. પરમ પૂજ્ય જ્ઞાનપુરાણી સ્વામીના વરદ હસ્તે ખેસ અર્પણ કરીને, અક્ષત કંકુ વડે પૂજન કરીને રાષ્ટ્રીય કલા શિબિરની વેદોની ઋચાઓનો મંત્રોચ્ચાર કરીને શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમનું સંચાલન સંસ્થાના અધ્યક્ષ રમણીક ઝાપડિયાએ કર્યું હતું. નાસિક તીર્થ ક્ષેત્ર ખાતે 15મી રાષ્ટ્રીય કાર્ય શિબિરમાં માતા ગોદાવરીના તટ પર પંચવટીની પાવન ભૂમિમાં તીર્થસ્થાનોની કલાકૃતિઓનું સર્જન કરીને સપ્તરંગી જીર્ણોદ્ધાર કલા સાધકોએ કર્યો. કલા પ્રતિષ્ઠાનના અધ્યક્ષ રમણીક ઝાપડિયાએ કહ્યું કે કલા પ્રતિષ્ઠાન દ્વારા આયોજિત નાસિક તીર્થ ક્ષેત્ર ખાતે 15મી રાષ્ટ્રીય કાર્ય શિબિરમાં માતા ગોદાવરીના તટ પર પંચવટીની પાવન ભૂમિમાં કપિલા અને ગોદાવરીના સંગમ પર માતા જાનકીની પર્ણકુટિયાના સ્થાનો પર દેવાલયના તીર્થસ્થાન પર કુલ 306 કલાકૃતિઓનું સર્જન કરીને સપ્તરંગી અભિષેક કરીને કલાકુંભ પૂર્ણ કરવામાં આવ્યો. કલા પ્રતિષ્ઠાન તરફથી ચિત્રકાર કનુભાઈ ટાંકનો આભાર વ્યક્ત કરું છું. સમગ્ર આયોજનોમાં તેમનો સિંહ ફાળો રહ્યો છે. ઉદયપુરથી આવેલા જાણીતા ચિત્રકાર અનુરાગ મહેતાએ જણાવ્યું કે સમગ્ર રાષ્ટ્રના કલા સાધકોએ દિવ્ય ભૂમિ પર રંગોત્સવ ગોદાવરી તટ પર કે નાસિકની ગલીઓ, અમે નેશનલ આર્ટ કેમ્પમાં કલા પ્રતિષ્ઠાનના આભારી છીએ અને રાષ્ટ્રના ચિત્રકારો સાથે કામ કરવાનો અવસર પ્રાપ્ત થયો. કલા પ્રતિષ્ઠાનના ટ્રસ્ટી અને આર્ટ કેમ્પના મુખ્ય સંયોજક ચિત્રકાર નટુભાઈ ટંડેલે જણાવ્યું કે નાસિકના સ્થાનિક ચિત્રકારો પણ કલા પ્રતિષ્ઠાન દ્વારા આયોજિત આર્ટ કેમ્પમાં ચિત્રકારોને બિરદાવવા આવી પહોંચ્યા હતા અને જણાવ્યું હતું કે નાસિકમાં ગોદાવરી ઘાટ, કપિલા, ગોદાવરી સંગમ અને જૂના નાસિક શહેરની ઇમારતો અને ગલીઓમાં બેસીને બધા જ ચિત્રકારોએ પોતાની આગવી શૈલીથી કલા સર્જન વોટર કલરમાં કર્યું છે, જે અદ્ભુત છે. નાસિક ખાતે સર્જન થયેલ કલાકૃતિઓને જોઈને સ્થાનિકો અચંબિત થયા હતા. કલા પ્રતિષ્ઠાનના ટ્રસ્ટી અને આર્ટ કેમ્પના મુખ્ય સંયોજક ચિત્રકાર નટુભાઈ ટંડેલ, ચિત્રકાર અજીત ભંડેરી, ભાવેશ પટેલ, દીપક મહેતા, નરેન્દ્ર ગોહિલ અને સુધા ઘેવરિયાએ ખૂબ સરસ રીતે કાર્યક્રમનું આયોજન કર્યું તથા કેમ્પના આયોજનમાં મુકેશ ધોળકિયા, જય ગોહિલ, બલદેવ પટેલ, દિવ્યેશ બાગડાવાલા, મયુર મિસ્ત્રી સહિતના ચિત્રકારોએ દરેક પ્રવૃત્તિઓમાં સહકાર આપીને નેશનલ આર્ટ કેમ્પને સફળ બનાવ્યો.
नमस्कार, मैं अनुराग मेहता उदयपुर से आया हूँ, वाटर कलर आर्टिस्ट हूँ।
मैं कला प्रतिष्ठान के 15वें कला शिविर में भाग लेने के लिए नासिक आया हूँ। हमारे 50 मित्रों के साथ नासिक के घाटों पर काम करना एक बेहद रोमांचक अनुभव रहा। इसके लिए मैं कला प्रतिष्ठान और स्पेशली रमणीक भाई को बहुत हृदय से आभार व्यक्त करता हूँ कि उन्होंने एक प्लेटफॉर्म प्रोवाइड किया सबको और बहुत अच्छा काम हुआ और नासिक की जो सुंदरता है उसको सभी ने बहुत अच्छे से अपने पेपर पर उतारा है। तो इसके लिए मैं सबका बहुत बहुत धन्यवाद करता हूँ। आगे भी ऐसे शिविर होते रहें और कलाकारों के अच्छा प्लेटफॉर्म मिलता रहे, इसके लिए बहुत बहुत धन्यवाद।
15व्या कला प्रतिष्ठानच्या शिबिरनिमित्त नाशिक इथे ह्या पवित्र भूमीवर जेव्हा आम्ही जमा झालेलो आहे, खूप सगळ्या पेंटिंग्स आहेत इथे आणि माझं तर खूपच मोठं भाग्य आहे की मी सुरतहून आहे आणि सुरतच्या कला प्रतिष्ठान यांनी हे खूप चांगल्या रीतीने आयोजन केलेलं आहे आणि नाशिक ही माझीच जन्मभूमी असल्यावर तिचाही मी खूप खूप आभार मानते महाराष्ट्राचा आणि या कला प्रतिष्ठानचा की त्यांनी हा सुंदर मौका मला दिलेला आहे, त्याबद्दल खूप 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 आभार.
હું ગુજરાત કલા પ્રતિષ્ઠાનમાં ટ્રસ્ટમાં ભાવેશ પટેલ મારું નામ છે અને અમે 14 વર્ષ આ કલા પ્રતિષ્ઠાનનો કેમ્પ ગુજરાતમાં અત્યારે કરતા હતા અને આ પહેલી વખત અમે નેશનલ કેમ્પનું આયોજન કર્યું છે અને ગુજરાત બહાર આ કેમ્પનું અમે આયોજન કર્યું છે. અને અમને ખુશી એ વાતની છે કે અહીં આજે તમે જોઈ રહ્યા છો કે જે બધા જે પેઇન્ટિંગ ડિસ્પ્લે થયા છે એ ફક્ત 4 દિવસનું કામ છે અને 4 દિવસમાં 50 આર્ટિસ્ટોએ 300 જેટલા પેઇન્ટિંગો બનાવીને લગભગ આખા નાસિક શહેરને આ એક્ઝિબિશનમાં આવરી લીધું છે. તો આ નાસિકના લોકોને અમારા સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ આભાર. Thank you so much.
जी, मैं नीलेश भारती नासिक से आर्टिस्ट, प्रोफेशनल आर्टिस्ट हूँ। गंगा घाट पे 4 दिन का ये आर्ट कैंप हुआ। सभी आर्टिस्ट ने वाटर कलर में बेहतरीन से बेहतरीन पेंटिंग्स बनाए और जलरंग का एंजॉय किया। काफ़ी शानदार ये आयोजन रहा। मैं कला प्रतिष्ठान को मेरी तरफ से बहुत सारी शुभेच्छा देता हूँ। धन्यवाद।
હું નટુ ટંડેલ છું. ગુજરાત કલા પ્રતિષ્ઠાન અમારી સંસ્થા છે. એ ઘણા સમયથી કલા અને કલાને લગતા ઘણા કાર્યક્રમો કરે છે. એમાંનો એક ભાગરૂપે અમે આઉટડોર લેન્ડસ્કેપનું આયોજન કરીએ છીએ, જે છેલ્લા 17 વર્ષથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ અને આ અમારો 15મો આર્ટ કેમ્પ છે. આ છેલ્લા 14 કેમ્પ અમે ગુજરાતમાં કર્યા છે. આ પહેલી વાર અમે નાસિક ખાતે મહારાષ્ટ્રમાં ગુજરાત બહાર અમારો કેમ્પ છે અને અમારા કેમ્પની અંદર ઘણા આર્ટિસ્ટો ભાગ લે છે. આ વખતે 55 જેટલા આર્ટિસ્ટોએ ભાગ લીધો છે અને છેલ્લા 4 દિવસની અંદર 300થી પણ વધારે કૃતિઓનું સર્જન થયું છે, જે આપને સમક્ષ અહીંયા ડિસ્પ્લે કરવામાં આવ્યું છે, જે તમે નિહાળી શકશો. હજુ પણ અમે આ સિવાય પણ અમારી સંસ્થા આર્ટને લગતું ઘણા એવા કાર્યક્રમો કરે છે, જેવા કે નેશનલ એક્ઝિબિશન જે ગુજરાતમાં થાય છે, સુરત ખાતે કરવામાં આવે છે, જે આખા ગુજરાત લેવલમાંથી બધા આર્ટિસ્ટો એમાં ભાગ લેતા હોય છે અને દરેક આર્ટિસ્ટને એમાં પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે છે, જે એને સારી મદદરૂપ થાય છે.
Bureau report, Satyanirbhay News Channel.